તો ચલો આજે આપણે સમાંતર શ્રેણીના દાખલા સોલ્વ કરીએ, બરાબર છે? તો અહીંયા જુઓ, આપણી પાસે આપણે જે રીતે પ્રીવિયસ વિડીયોમાં વાત થઈ કે બે સૂત્રો છે. જો તમને એનમું પદ શોધવાનું કે, બરાબર છે, તો તમારે આ સૂત્ર મૂકવાનું છે a n is equal to a plus n minus one into d. અને જો તમને દાખલાની અંદર સરવાળાની વાત દેખાય એટલે ડાયરેક્ટ તમારે આ સૂત્ર મૂકવાનું છે, એટલે તમારે શું કરવું એ તમને આગળ ખબર પડશે, બરાબર છે? તો અહીંયા જુઓ, અહીંયા શું કીધું છે? 50મું પદ શોધો, બરાબર? તો 50મું પદ શોધો એનો મતલબ શું થાય? એ 50, સમજ્યા? આપણે વાત થઈ હતી જે આપણો આ પ્રીવિયસ વિડીયોમાં આપણે આની જ વાત કરી હતી, 20 પદ સુધી, તો એ 20ની વાત કરી હતી. અહીંયા કયું પદ કીધું છે? 50મું પદ શોધો, એનો મતલબ એ 50 શોધવાના છે, બરાબર છે? તો અહીંયા આપણે મૂકીએ એ 50. હવે પ્રથમ પદ, આપણે વાત થઈ હતી કે એનો મતલબ શું થાય? પ્રથમ પદ. તો શ્રેણીનું પ્રથમ પદ શું છે? 4. તો અહીંયા મૂકીશું 4 વત્તા એન માઇનસ વન, તો એન કેટલા હતા? 50. 50 માઇનસ 1 એટલે 49. અને ડીનો મતલબ થાય તફાવત. તફાવત કઈ રીતે શોધતા હતા? આગળનું જે પદ હોય એનાથી પાછળના પદનો આપણે શું કરવાની? બાદ બાકી. તો 8 માઇનસ 4 is equal to થશે 4. તો અહીંયા કેટલા મૂકશું આપણે? 4, બરાબર છે? હવે સિમ્પલ સાદુરૂપ આપશું. સૌથી પહેલાં આપણે ગુણાકાર કરવો પડે, બરાબર છે? ભાગુસભાનો નિયમ, ભાગુસભા, બરાબર? તો સૌથી પહેલાં જે ગુણાકાર હોય એ આપણે કરી લઈશું ને પછી એની જોડે સરવાળો કરશું. તો ગુણાકાર 49 ગુણ્યા 4, તો 9 ચોક 36, વધી પડી 3, ચકુ ચકુ 16, 16ના 3 19, 196, બરાબર? તો અહીંયા કેટલા થશે? 200. તો 50મું પદ આપણે શું આવ્યું? 200, બરાબર છે? હવે જુઓ, આ જ એક્ઝામ્પલ તમને હું લેસન માટે આપું છું, બરાબર છે? તમારે એ દાખલો સોલ્વ કરવાનો છે. તો અહીંયા હવે શું થશે? તમારે માની લો કે આ તમારી પાસે સૂત્ર છે, બરાબર? એ તમને હું એ 50 આપી દઉં છું, 200, એ તમને નથી ખબર, એન 50 અને ડી આપું છું 4. તો તમારે એ શોધવાનો છે, બરાબર છે? તો તમે કઈ રીતે શોધશો? તો મેં તમને કીધું હતું જેટલી માહિતી હોય એમાંથી એક માહિતી ખૂટતી હોય તો મળવાની છે. તો અહીંયા જો એન તમારી પાસે છે, એન છે, ડી છે, તો એ મળશે. તો તમે ટ્રાય કરજો સાદુરૂપ આપવાનો અને જવાબ લાવજો. એના પછીનો જે બીજો દાખલો તમારે ગણવાનો છે એમાં શું કરવાનું છે? તો એ 50 is equal to 200, A is equal to 4, એન is equal to 50 અને ડી તમારે શોધવાનું છે, બરાબર છે? હવે જુઓ, એક વસ્તુ ધ્યાન રાખવાની, એક દાખલાની એટલી વાર પ્રેક્ટિસ કરો કે એ રીતના કોઈ બી દાખલા પૂછાય તો તમને આવડી જાય, બરાબર છે? હવે એક આપણે સરવાળાનો દાખલો જોઈ લઈએ, બરાબર છે? હવે માની લો આ સમાંતર શ્રેણી છે, એમાં શું કીધું હોય કે 50મું પદ શોધો, એની જગ્યાએ એવું કીધું હોત કે 50માં પદ સુધીના સરવાળા કરો, બરાબર છે? તો મેં તમને કીધું સરવાળો શબ્દ આવે એટલે તમારે આ સૂત્ર મૂકવાનું. એનો મતલબ તમારે એસ 50 શોધવાનું, તો અહીંયા મૂકીશું. ચલો, S 50 is equal to N by 2, N એટલે 50 બાય 2 કૌંસમાં 2. એ કેટલો થશે? તો અહીં ફરીને જુઓ, અહીંયા થશે 4, તો 4 પ્લસ એન કેટલા? 50 માઇનસ 1 એટલે 49, અને તફાવત કેટલો થશે? 8 માઇનસ 4 એટલે થશે 4, બરાબર છે? 50 ભાગ્યા 2 એટલે થઈ જશે 25, 4 દુ 8 પ્લસ 49 ગુણ્યા 4 એટલે 196, પછી 25 કૌંસમાં 196 પ્લસ 8 એટલે કેટલા થશે? તો થશે 204. હવે આ બંનેનો ગુણાકાર કરીને જે બી જવાબ આવે એ તમારે અહીંયા કોમેન્ટ બોક્સમાં તમારે લખવાનો છે, બરાબર છે? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને.